નમસ્કાર મિત્રો, હું છું Sonal Domadiya અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ. મિત્રો, ઘણા સમયથી કોઈ જે ન્યૂઝ છે, સમાચાર છે એની અપડેટ અપાઈ નથી, કારણ કે ત્રણ દિવસ હું એમટીની તાલીમમાં હતી. તાલીમ લઈ અને તજજ્ઞની તાલીમ લીધા પછી મારે જે શિક્ષકો છે સામાજિક વિજ્ઞાનના એમને તાલીમ આપવાની છે. એકચ્યુઅલી જે દાહોદ જિલ્લો છે એમાં એમટીની તાલીમ ચાલુ છે, તો આ એમટીની તાલીમમાં મારે જવાનું હતું. ત્રણ દિવસ બસ એમાં જ હતી. આજે પૂરી થઈ છે તાલીમ, એટલે હવે જ્યારે નેક્સ્ટ જે શિક્ષકોને તાલીમ આપવાની છે સામાજિક વિજ્ઞાનના શિક્ષકોને, એમાં હવે પાછો જ્યારે જવાનું થશે ત્યારે વારો આવશે. એટલે આખો દિવસ એમ માનો ને કે એમાં જ જતો હતો. એટલે બે ત્રણ દિવસથી ન્યૂઝ આવેલી છે, પણ તમારા સુધી ન્યૂઝ પહોંચાડવાનો સમય જ નહોતો. ન્યૂઝ પણ કંઈક એવી છે, કારણ કે તમે ઘણા બધા જે આ પ્રશ્નો કરતા હતા કે ભરતી છે એ કઈ પદ્ધતિથી થશે, નવી પદ્ધતિ કોઈ આવશે કે જૂની પદ્ધતિથી થશે, તો આ બધાનો જે એક તારણ છે એ મળી ગયું છે. આપણે જે ટાટ ભરતીના સમાચાર છે કે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં હવે કેવી રીતે ભરતી થશે, કારણ કે એક્ઝામ તો લેવાઈ ગઈ હતી ને આ બે સ્તરની, પ્રી ટેસ્ટ હતી અને પછી જે તમારી મેન્સ હતી એ હતી, એટલે કે વૈકલ્પિક અને જે લેખિત છે આ બંને તમારી એક્ઝામ લેવાઈ ગઈ હતી. અને આ બંને એક્ઝામ પછી એમ થયું કે એની ભરતી કેવી રીતે કરશે, કયા કયા માર્ક ઉમેરશે, તો આ બધાનો જે નિચોડ છે એ આવી ગયેલો છે. ભરતી પ્રક્રિયા ટૂંક જ સમયમાં શરૂ થવાની છે. આપણે સપ્ટેમ્બર ઓક્ટોબર બે ટાઈમ આપેલા હતા, એમાં જે ભરતી પ્રક્રિયા છે એને લગભગ પૂરી થવાની છે. બીજું કે જે આપણો મૂંઝવણ હતી કે સિત્તેર ત્રીસ આપણે જે પહેલેથી જે ચાલ્યું આવતું હતું કે જે tet tat tet TAT તમે જે પાસ કરેલી છે નવ દસની કે અગિયાર બારની, એના સિત્તેર ટકા ઉમેરાતા હતા. અને જે તમે બીએડ પાસ કરેલું છે, જે તમારે એમએ ની ડિગ્રી છે, ટીવાય ની ડિગ્રી છે, આ બધાના મળીને ત્રીસ ટકા ઉમેરાતા હતા. એવી રીતે સો ટકા થતા હતા. સિત્તેર મેઇન તો તમારી જે એક્ઝામ તમે વૈકલ્પિક આપતા હતા એના હતા, પણ હવે આ રદ થઈ ગયેલી છે. નવી પદ્ધતિ જે આવેલી છે મિત્રો એ સાઠ ટકાની છે. એટલે કેવી રીતે, તો કે તમે જે માર્ક ઉમેરાલ છે એના સાઠ ટકા જે છે એ જે સાઠ ટકા છે એ બધાને મતલબ કે એ મેરિટ તો બનાવશે જ, હાઈ મેરિટ જેનું હશે એનો જ વારો આવશે. લગભગ જે મેન્સ છે, મેન્સમાં તમારે જેટલા માર્ક આવેલા છે એ માર્ક પ્રમાણે ભરતી થવાની છે. ઝીણી ઝીણી અંદરખાને આવી વાત થતી હતી, પણ ઓફિશિયલી કોઈ મારી પાસે એટલા ન્યૂઝ નહોતા, એટલે તમારા સુધી હું પહોંચાડતી નહોતી કે જે બીજી જે તમારી એક્ઝામ લેવાય છે, જે પેલી પ્રિલિમ્સ છે એ નહીં, મેન્સ જે લેવાય છે, આ મેન્સમાં તમારે જે માર્ક છે એ માર્ક પ્રમાણે તમારી ભરતી થશે. દાખલા તરીકે સામાજિક વિજ્ઞાનમાં તમારે એકસો ને પચાસ હોય, એકસો સાઠ હોય, એ રીતે માર્ક છે તો તમારો જે મેરિટ છે એમાં વારો આવી શકશે. મેરિટમાં તો એકસો વીસ સુધીના બધાને ભરી શકશો, બધાને લેવાના છે, પણ મેરિટમાં ગોઠવણી કરતા કરતા જેટલી જગ્યાઓ છે જગ્યાઓ પ્રમાણે બધાનો તો વારો આવી શકવાની શક્યતા નથી, કારણ કે એકસો વીસ સુધીના જે છે એ બધાને લેવાના છે, મતલબ કે એકસો વીસની અપ વાળાને. હવે એકસો વીસની અપ જેને છે એ બધા મિત્રો આમાં ફોર્મ ભરી શકશે, પણ એની એક જ જે કન્ડિશન છે કે એના પછી મેરિટ બનશે અને મેરિટ બનશે પછી ભરતી પ્રક્રિયા શરૂ થશે અને સાઠ ટકા એટલે કે એકસો વીસ એકસો વીસની ઉપર જેના માર્ક છે એ મિત્રો તમામ આમાં ફોર્મ ભરી શકશે. પછી તો જે હાઈ મેરિટ આવશે એનો જ વારો આવશે. પણ આમાં એક એ છે મિત્રો કે તમે જેટલું મહેનત કરીને બીએડ કરેલું હશે, એમએ કેટલું મહેનત કરીને કરેલું હોય, એમએડ કરેલું હોય, આ બધા આમાં વેલિડ ગણાતા નથી. એ એક તમારી પાસે માઇનસ પોઈન્ટ રહેશે, કારણ કે માત્ર ને માત્ર જેને ફોકસ કરેલું છે ટાટની એક્ઝામ પર, ટાટ મેન્સ પર, તેનો જ આમાં વારો આવી શકશે, વધારે જેનું મેરિટ હાઈ હશે એ. એટલે જે મિત્રોની મૂંઝવણ હતી કે સિત્તેર ત્રીસનો ત્રીસનો રેશિયો રહેશે કે કઈ રીતે રહેશે, તો એ મૂંઝવણ દૂર થઈ ગઈ છે. માત્ર તમારી જે ટાટ મેન્સ લેવાય છે એ રીતે તમારી ભરતી થવાની છે. બીજું કે જે નવી તમારું જે આ સાઠ ટકા વાળું છે રિઝલ્ટ છે એ ક્યાં સુધી વેલિડ ગણાશે, તો કે જ્યારે નવી પરીક્ષા ન આવે ત્યાં સુધી. એટલે કે જો બે વર્ષ પછી નવી પરીક્ષા આવશે તો તમારું જે રિઝલ્ટ છે એ ગણાશે નહીં. એટલે નવી એક્ઝામ આવે તો તમારે ફરીથી એ આપો અને ફરીથી એમાં રિઝલ્ટમાં મેરિટ બનાવો તો તમારો ફરીથી વારો આવી શકે. એટલે જેમ આપણે એમ હતું ને કે ટાટનું ટેટનું રિઝલ્ટ છે એ પાંચ વર્ષ ચાલે, ત્રણ વર્ષ ચાલે, હવે એવું વર્ષ વર્ષનું કંઈ નહીં. હવે શું છે કે ટાટનું જે તમે એક્ઝામ પાસ કરેલી છે એ ફરીથી જો પરીક્ષા આવી જશે, તમારી ભરતી થઈ જાય. આ જે પરીક્ષા તમે આપેલી હોય ને આમાંનામાં તમારી એ જ વર્ષે ભરતી થઈ જાય, બીજા વર્ષે ભરતી થઈ જાય તો નો ડાઉટ. પણ જો એમાં તમે એક બે માર્કે રહી ગયા અને ફરી જ્યારે ભરતી આવે છે ને તમારે એમાં ભરવું છે, પણ એની વચ્ચે જો એક્ઝામ ફરીથી લેવાઈ ગઈ તો તમારે ફરીથી એ એક્ઝામ ક્લિયર કરવી પડશે અને પછી તમે પરીક્ષામાં જે મતલબ કે તમે જે ભરતી છે એમાં વેલિડ ગણાશો. તો મિત્રો આ જે થોડી પ્રક્રિયા હતી એ મારે તમને સમજાવવાની હતી. બીજું બધું તો ઝીણું ઝીણું ઘણું છે, પણ મેઇન જે આ જે સિત્તેર ત્રીસનો રેશિયો મારે સમજાવવો હતો કે એ આજ વખતે નથી, કારણ કે મને આ જ કમેન્ટ વધારે આવતી હતી. અને બીજું કે ઘણા મિત્રો મને પૂછે છે કે આટલા માર્ક્સ છે તો વારો આવશે કે નહીં, એટલે એ બી કેવું હતું કે એકસો વીસની ઉપરના જે છે જો મેરિટ નીચું બનશે તો એકસો વીસ સુધીનો વારો આવી શકશે, પણ ભરતી હવે જે સંખ્યા છે એ પ્રમાણે હાઈ મેરિટ વાળાનો વારો આવી શકશે. એટલે કે I think એકસો ચાલીસની ઉપર હોય એ મિત્રોનો તમામનો આમાં સમાવેશ થઈ શકશે. પછી એવું બી બની શકે, પછી એમ નહીં કહેતા કે સોનલબેન આમ કહેતા હતા, એવું બી બની શકે કે જો વચ્ચેના જે છે એ મિત્રો એ ભરે નહીં ફોર્મ તો એકસો ત્રીસ વાળા અને એકસો વીસ વાળાનો બી વારો આવી શકે છે. મિત્રો આજનો વિડીયો અહીંયા સુધી જ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરજો મિત્રો સાથે. અને હા, જ્યારે મારે એમટી બનીને જે મિત્રોને તાલીમ આપવાની છે, શિક્ષક મિત્રોને, તો એવી પ્રાર્થના કરજો કે એમને હું સારી રીતે તાલીમ બી આપી શકું. મિત્રો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, કારણ કે આવી નવી નવી માહિતી અપડેટ તમને મળતી રહે. અને હા, એક વાત ખાસ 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 ભૂલી ગઈ કે જે એમટીની તાલીમ છે એ અલગ અલગ જિલ્લાઓમાં બધે લેવાય છે. એમટીની તાલીમ શા માટે હોય છે એનો નેક્સ્ટ video હું તમારી સાથે શેર જરૂર કરીશ. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આનાથી તમને નવા નવા વિડીયોઝ મળતા રહે.